છે. અધિકારીઓ ચોર છે. બંધ કરો, બંધ કરો. અનાજ ચોરી બંધ કરો. બંધ કરો, બંધ કરો. અનાજ ચોરી બંધ કરો. બંધ કરો, બંધ કરો. અનાજ ચોર છે ભાઈ, ચોર છે. અધિકારી ચોર છે. બંધ કરો, બંધ કરો.
જે ગોડાઉન છે ત્યાંનો માલ છે, એવી રીતના પેપર કટિંગ પણ છે. તમે સમાચાર તો જોયા જ હશે સાહેબ. અને આ જ વસ્તુની રજૂઆત છે ને હકની વાત અમારા દ્વારા 17 તારીખે તમારી કચેરી પુરવઠા વિભાગ અધિકારીને કરવામાં આવી હતી. તો આ અધિકારીએ જો કંઈ કામગીરી કરી હોય, તપાસ કરી હોય સાહેબ છે, અને આવેદનની અંદર છે ને એની પહેલાં પણ જે અરજીઓ કરેલી છે ને એ અમે અટેચ કરેલી છે, બરાબર? આ Haq ni vaat સંગઠન દ્વારા તમને આ આવેદન સમજો, કમ્પ્લેન સમજો, બરાબર? પણ અધિકારી દ્વારા કોઈ પણ સચોટ કામગીરી થતી નહીં એ વસ્તુ સાબિતી કરી આપે છે કે આ કૌભાંડ પકડાયું સાહેબ.
પ્રકાશસિંહ.
અને આટલી બધી રજૂઆતો જો કદાચ કોઈ ધ્યાનમાં લાગતું નહીં તો તમે પાદરા તાલુકાના વડા છો સાહેબ, બરાબર? તો અમે તમને છે ને અહીંયાથી બેઠા બેઠા નજર રાખી શકીએ એટલે અમે આ આપીએ છીએ, બરાબર? એ બિલોડી કાચથી કદાચ તમે નજર રાખજો તો અમને એવી આશા છે કે કામગીરી થશે.
તમે કદાચ એવું પર્ટિક્યુલર એકાદ બે દુકાનોના બી નામ હોય છે જેમાં તપાસણી કરેલા છે.
નામ તો તમે કહો, તમે આજની તારીખમાં સાહેબ તમે કહો, તમારો સમય, તમારું ગામ પાદરા તાલુકાનું, અમારી ટીમ તમારી સાથે આવવા તૈયાર છે અને આપણે જોઈએ કે કાયદા પ્રમાણે કઈ જગ્યા પર કામગીરી થાય છે. આજરોજ Haq ni vaat સંગઠન દ્વારા પાદરા મામલતદાર સાહેબશ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ આવેદનપત્ર અનાજ જે સસ્તું અનાજની દુકાનોમાં જે ગેરરીતિ થાય છે તેને અનુલક્ષીને આવેદન છે. અને ખાસ કરીને Haq ni vaat સંગઠન દ્વારા 17/12/2025ના રોજ પુરવઠા વિભાગ અધિકારીશ્રીને આ ગેરરીતિના માટેની એક અરજી આપણે કરેલી હતી અને બરાબર એના 6 દિવસ પછી એટલે કે 23 તારીખે કરજણની અંદર 185 બોરીઓ, 50-50 કિલોની 185 બોરી પકડાઈ અને જાણવા મળ્યું કે પાદરાના સસ્તા અનાજની દુકાનના ગોડાઉનની આ બોરીઓ છે. હવે આ બોરી બારોબાર કરજણ કેવી રીતના પહોંચે? એક આઈસર ટેમ્પો ભરીને જ્યારે આટલી મોટી ઘટના બને છે કે આટલા હજારોની સંખ્યા, હજારો કિલો સંખ્યાની અંદર અનાજ આજે બારોબાર કરજણ સુધી પહોંચી જાય છે, તો એ કોની રહેમ રેજર હેઠળ પહોંચતી હશે? કયા અધિકારીઓની એની અંદર સંડોવણી હશે? એટલે ચોક્કસપણે આ ચોરી અને આ કૌભાંડ એ સાબિત કરે છે કે અનાજ ચોરો એ પાદરાની અંદર સસ્તા અનાજની દુકાનની અંદર ગરીબોના અનાજ બારોબાર બીજી જગ્યાઓ પર વેચી દે છે અને ગરીબ જનતાને આ અનાજ પહોંચતું નથી. એટલે મામલતદારશ્રીને અમે રજૂઆત તો કરી જ છે, સાથે સાથે આ અધિકારીએ 6 દિવસ સુધી શું તપાસ કરી છે તેની પણ અમે માહિતી માંગી છે. અને આવનારા સમયની અંદર જો આવી રીતના કામ ચાલશે તો ગરીબો સુધી જો અનાજ નહીં પહોંચે, એની પણ તમામ રજૂઆતોને ધ્યાનમાં રાખીને કચેરીનો ઘેરાવો કરવાની પણ ચીમકી અમે આપી છે. અને ખાસ કરીને સાહેબને, જે મામલતદાર સાહેબ આ પાદરા તાલુકાના વડા કહેવાય તમામ કચેરીઓના, એમને અમે બિલોડી કાચ આપ્યો છે કે સાહેબ, તમે પાદરા તાલુકાના દરેક ગામ સુધી તો પહોંચી ના શકો, પણ ઓફિસમાં બેઠા બેઠા આ બિલોડી કાચથી તમે બધાની ઉપર નજર રાખજો, કેમ કે તમારા પર અમને હવે વિશ્વાસ રહ્યો નથી. માટે હકની વાત સંગઠન જો આવનારા સમયની અંદર જો સસ્તા અનાજની દુકાને ચાલતી ગેરરીતિઓ બંધ નહીં થાય અને ખાસ કરીને જે આ કૌભાંડની અંદર સંડોવાયેલો કોઈ પણ અધિકારી હોય, કોઈ પણ કર્મચારી હોય, તેનામાં કડકમાં કડક અને કાયદારૂપ જો દાખલો બેસે એવી કોઈ કાર્યવાહી નહીં થાય તો અમે એનો વિરોધ કરીશું. અને અમે તો ગૃહમંત્રી સુધી પણ આ રજૂઆતો અમે પહોંચાડવા માંગીએ છીએ. મુખ્યમંત્રીને આ નકલના રવાના બેઝ પર અમે મોકલીશું. અને જે ચમરબંધીના વરઘોડા નીકળે છે ને, તો અમે પાદરાની જનતા માટે, પાદરાના ગરીબોનો અવાજ થકી અમે એમને એક વાત કહેવા માંગીએ છીએ કે જો આ સંડોડીની અંદર જે અધિકારી પકડાયો છે એનો જાહેરની અંદર વરઘોડો ક્યારે નીકળશે સાહેબ, એની પણ અમે માંગણી કરી છે. એટલે ગરીબ જનતાને અમે અમારા હકની વાત ટીમ સંગઠન દ્વારા એક મેસેજ પહોંચાડવા માંગીએ છીએ કે પોતાના અવાજ માટે જ્યારે લડવાની વાત આવે તો તમે જો બોલી ના શકતા હોય તો અમારા સંગઠન સુધી તમે પહોંચો, ચોક્કસથી તમારો અવાજ બનીને તમારા હક માટે અમે લડીશું. કેમ કે હકની વાત એ જનતાની વાત અધિકારીઓ સુધી પહોંચાડે છે, નેતાઓ સુધી પહોંચાડે છે અને ભ્રષ્ટાચાર વિરુદ્ધ અમારી લડત આ હર હંમેશ દરેક દરેક વિભાગોમાં ચાલુ રહેશે.